હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને ફરીથી હાજર છું એક નવી ઉપવાસમાં ખવાતી ફરાળી વાનગી સાથે. અને આ વાનગી છે ફરાળી દાળ ભાત. તો ચલો બનાવીએ ફરાળી દાળ ભાત. દાળ બનાવવા માટે મેં અહીં પર સુરણ લીધું છે. સુરણને સારી રીતે ધોઈને પછી તેની છાલ કાઢી લેવાની છે. સુરણની છાલ નીકળી જાય એટલે તેના નાના નાના પીસ કરી લઈશું અને આ પીસને બાફવાના છે. તો પીસને લઈશું કુકરમાં. હવે તેમાં નાખીશું એક નાનો ટુકડો આદુ અને પાણી. ત્યારબાદ તેમાં નાખીશું થોડા પ્રમાણમાં મીઠું અને બાફવા મૂકી દઈએ. હવે એક તપેલીમાં લઈશું મોરૈયો. મોરૈયાને સાદા પાણીથી સાફ કરી લઈશું. સાફ કર્યા બાદ થોડું પાણી નાખીને ત્રીસ મિનિટ માટે પલાળી રાખીશું. ત્રીસ મિનિટ બાદ તેને બાફવા માટે રાખી દઈશું અને તેમાં નાખીશું થોડું મીઠું. હવે સુરણ બફાઈ ગયું છે. હવે સુરણને બ્લેન્ડરથી ક્રશ કરી લઈએ. દેખાય છે ને દાળ જેવું જ તે. હવે એક તપેલીમાં લઈશું તેલ અને તેલમાં નાખીશું થોડું જીરું. ત્યારબાદ તેમાં નાખીએ તમાલપત્ર, સૂકું લાલ મરચું, તજ, થોડા મીઠા લીમડાના પાન. હવે લઈશું લીલા મરચાં. મરચાંને થોડા સાતળી લઈએ. ત્યારબાદ નાખીશું ટમેટાના પીસ. ટમેટાને મરચાં થોડા થોડા સતળાઈ જાય ત્યાં સુધી રાખીશું. ત્યારબાદ સુરણની જે દાળ પીસીને રાખી છે તે લઈ લઈએ. ત્યારબાદ હવે તેમાં ખટાશ માટે આંબલી નાખવાની છે, કેમ કે સુરણનો સ્વાદ આંબલી આવતા એકદમથી સારો આવશે. તો લીંબુ કરતાં આંબલી જ નાખવી. તો થોડી આંબલી નાખીએ. થોડી વાર માટે ઉકળવા દેવાનું છે. આંબલી નાખી છે એટલે હવે ગળપણ માટે નાખીશું થોડો ગોળ. ચારથી પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું અને જે ફરાળી દાળ છે તે તૈયાર કરીશું. તો તૈયાર થઈ ગઈ છે આ ફરાળી દાળ. મોરૈયો પણ સારી રીતે બફાઈ ગયો છે, તો મોરૈયો લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં અને સાથે સાથે સર્વ કરીશું આ ફરાળી સુરણની ગરમા ગરમ દાળ. તો મારી આજની આ ફરાળી રેસીપી તમને કેવી લાગીને તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ શ્રાવણ મહિનામાં આ ફરાળી રેસીપી પણ ટ્રાય કરજો, જે ઇઝી પીઝી છે, ઝડપથી બની જાય છે.
તો ફરીથી મળીશું નવી એક ફરાળી ડીશ સાથે, ત્યાં સુધી આવજો.